નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર ચક્કાજામ. વડોદરા ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલા ભીલાપુર રાજલી ક્રોસિંગ નજીક ગમખ્વાર અકસ્માતોની વણઝારથી રોષે ભરાયેલા ગ્રામજનોએ રસ્તો રોકીને ચક્કાજામ કર્યું છે. અકસ્માતોનો સિલસિલો અને લોકોનો આક્રોશ, 5 નિર્દોષના મોત. છેલ્લા એક જ અઠવાડિયામાં ભીલાપુર અને રાજલી ક્રોસિંગ વચ્ચે થયેલા અકસ્માતોમાં 5 જેટલા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે. કારણ વડોદરાથી ડભોઈ તરફ જતો સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પહોળો કરવાનું કામ ચાલુ હોવાથી ટ્રાફિકને વન વે કરવામાં આવ્યો છે, જેના પરિણામે અકસ્માતોની સંખ્યામાં મોટો વધારો થયો છે. ભોગ બનતા નાના વાહન ચાલકો. ટ્રાફિક વન વે કરાતા ખાસ કરીને નાના વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. માર્ગ બંધ થતા ટ્રાફિક જામની સ્થિતિ. મુખ્ય માર્ગ પર ચક્કાજામ થવાને કારણે ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. ગ્રામજનોની મુખ્ય માંગણી. ગ્રામજનોએ ઢાઢર નદીના બ્રિજ ઉતરતાની સાથે જ ડિવાઈડર તોડીને ટ્રાફિક ડાયવર્ટ કરવાની તાત્કાલિક માંગણી કરી છે. ગ્રામજનોએ તંત્રની ઘોર બેદરકારી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને રોષ વ્યક્ત કર્યો હતો. આંદોલનની ચીમકી. ગ્રામજનોએ તંત્રને સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો 24 કલાકમાં તેમની માંગણીનો યોગ્ય નિકાલ નહીં લાવવામાં આવે તો ફરીથી ચક્કાજામ અને આંદોલન કરવામાં આવશે. આ ગંભીર પરિસ્થિતિમાં વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તે જરૂરી છે, જેથી વધુ નિર્દોષ લોકોનો ભોગ ન લેવાય એવી વહેલી તકે તંત્ર જાગે એનું ચોક્કસ કોઈ નિવારો પણ લાવે એવી ગ્રામજનોની માંગ છે.
રાજલી રોડથી ઢાઢર નદીનો બ્રિજ ઉતરતા જે ડાયવર્ઝન પહેલા હતું તે બંધ કરી દીધું છે અને લોંગ ડિસ્ટન્સ ડાયવર્ઝન આપેલું છે. એ બહુ અત્યંત દુઃખનીય છે અને રોજ અત્યાર સુધીમાં 5 એક્સિડન્ટ વળાંક પર મરી ગયા છે લોકો. આ સ્ટેટ હાઈવે હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે હોવાથી બ્રિજથી ઉતરતા તાબડતોડ ડિવાઈડર આપો એવી અમારી માગણી છે પ્રજાની. અને નહીં આપવામાં આવે તો આ રોડ બ્લોક કરી દેવામાં આવશે.
કાયમ માટે બંધ કરી દેવામાં આવશે અને કાયદો હાથમાં લેવામાં આવશે, એની જવાબદારી સરકારની રહેશે.
કાયમ માટે આ રસ્તો બંધ કરવામાં આવશે. કાયદો હાથમાં લેશે, સરકારની જવાબદારી રહેશે. આરએનબી વિભાગ વાળા ડાયવર્ઝન આપતા નથી જલ્દી નજીક.
આટલું બધું લોંગ ડિસ્ટન્સ. રાજલી ક્રોસિંગ અને ભીલાપુરની વચ્ચેનો આ રોડ છે અને આ રોડની અંદર જે ડાયવર્ઝન આપેલું છે બહુ લાંબુ છે અને આગળ જે ટર્નિંગ છે એના હિસાબથી ભયંકર એક્સિડન્ટો થાય છે. એક અઠવાડિયામાં 5 મરી ગયા છે, બરાબર? તો આ ડિવાઈડરને અહીંયાથી તોડીને સીધો આ રૂટ અહીંયા આગળ આપી દીધો હોય તો કોઈ એક્સિડન્ટ થવાના ચાન્સીસ ઘણા ઓછા થઈ જાય છે, બરાબર? તો તાત્કાલિક ધોરણે જો આ પગલાં નહીં લેવાય તો આ રોડ બંધ કરી દેવામાં આવશે કાયમ માટે.
થુવાઈથી ભીલાપુર વન વે ચાલુ હોવાથી, લોંગ ડિસ્ટન્સ હોવાથી જે કટ લાંબો આપ્યો છે, એમાં આજે એક વીકમાં 5 એક્સિડન્ટ થયા છે. 5 એક્સિડન્ટમાં બે થુવાઈ ગામના મૃત્યુ પામ્યા છે અને આ લોંગ ડિસ્ટન્સ હોવાથી એક્સિડન્ટનો ભય વધી રહ્યો છે. તો અમારો ગવર્મેન્ટને એટલી ભલામણ છે કે ડિવાઈડર અહીંયાથી શોર્ટ આપી દો, જેથી કરીને એક્સિડન્ટો ના થાય. લોકોના લાભ માટે જે રીતે એમને જે પોતાના લાભ માટે વિવેરાની સામે જે એમને આપ્યો છે કટ, એ રીતના અહીંયા કટ આપે, અમારી એટલી માંગણી છે.
મારી માંગણી છે કે અહીંયાથી આ શોર્ટમાં આપી દે ને તો
કટ આપવામાં નહીં આવે તો ગામ તરફથી આંદોલન કરવા અમારો બધી રીતના સમર્થન છે ગામ લોકોનો. ઉગ્ર આંદોલન થશે, રોડ રસ્તો બંધ કરવામાં આવશે, વાહન વ્યવહાર ઠપ કરવામાં આવશે.
બહાર કાઢી નાખે છે. એની અંદર.